મિત્રો, આજે એક જ વિડીયોમાં બે પવિત્ર જગ્યાના આજે તમને દર્શન કરાવવાના છે. અહીં રણની અંદર વનવાસ દરમિયાન પાંડવો રાત્રિ રોકાણ. અહીં પાંડવો બનાવેલો હજારો વર્ષ જૂનો કુંડ છે, જ્યાં પાણી બીજું છે શક્તિમાનું મંદિર. ચારે બાજુ સૂકો વિસ્તાર રણ હોવા છતાં અહીં મીઠું પાણી જોવા મળે છે. તો ચાલો મિત્રો, આ બંને મંદિરના દર્શન કરીએ અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જુઓ.
તો નમસ્કાર મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો એ લુણેશ્વર મહાદેવનું મંદિર છે ને અહીંથી જે પાછલો ભાગ છે ત્યાં લુણી નદી પસાર થાય છે. તો આજે આપણે આના મંદિરનો ઇતિહાસ જાણીશું અને સંપૂર્ણ તમને જે મહાદેવનું મંદિર છે, પાછળ લુણી નદી છે, એનું પણ દર્શન કરાવીશું. એટલે છેલ્લે સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો આપણે દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, તો હાલ આપણે છીએ લુણેશ્વર મહાદેવ ને આ જગ્યા પાંડવો સાથે જોડાયેલી છે. અને જ્યારે પાંડવો નીકળ્યા હતા વનવાસ દરમિયાન ત્યારે આ જગ્યાએથી પસાર થયા હતા ને આ જગ્યા છે લુણેશ્વર મહાદેવ, એટલે કે સાંતલપુર તાલુકાની આ જગ્યા આવેલી છે. ને આની પાછળ જે લુણી નદી છે એ પસાર થાય છે અને કહેવાય છે આ કુંડ એ સમયનો છે અને અહીં અવિરત પાણી ચાલુ જ રહેશે. આ કુંડની અંદર વર્ષના એક પણ દિવસ પાણી ખૂટતું નથી, એટલે ચારે બારે માસ અહીં જગ્યા ઉપર પાણી તમને જોવા મળે છે. આજુબાજુનો વિસ્તારની વાત કરીએ તો બિલકુલ સૂકો છે. જે સાંતલપુર તાલુકો છે એ બિલકુલ કચ્છને અડીને આવેલો વિસ્તાર છે અને એકદમ સૂકો વિસ્તાર છે, પણ આ જગ્યા ઉપર પાણી 24 કલાક તમને જોવા મળશે. તો આ છે લુણેશ્વર મહાદેવનો ઇતિહાસ. જે કુંતી માતાએ અહીં શિવલિંગની પૂજા કરીને જે એમને જમવાને જે વ્રત હતું એ પૂરું કર્યું હતું. તો અવશ્ય મુલાકાત લેજો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં આ સ્થળ આવેલું છે, જે રાધનપુરથી 50થી 60 કિલોમીટરના અંતરે આવેલું છે. તો બધા મિત્રો આ જગ્યાએ અવશ્ય આવજો. તમે થોડુંક આ બતાવી દો. તો આ લુણેશ્વર મહાદેવનો જે કુંડ છે અને આ મંદિર છે, તો અંદર આવજો. તો આ મહાદેવનું મંદિર છે, આ લુણેશ્વર મહાદેવનું મંદિર છે. તો બહુ સરસ જગ્યા છે ને પાછળ તમને જગ્યા છે જે બહારના જે પ્રવાસીઓ આવે છે, ભક્તો આવે છે, એમને રહેવા અને જમવા માટેની સગવડતા છે. તમે સામે જોઈ શકો છો, ત્યાં જમવાની સગવડતા છે. તમે રાત્રિ રોકાણ કરો તો રાત્રિ રોકાણ પણ કરી શકો છો, જે દૂરથી માણસો આવે. તો સાંતલપુરની અંદર રણની વચ્ચોવચ્ચ બહુ પવિત્ર જગ્યા આવેલી છે. અહીંથી ખાલી 500 મીટરના અંતરે શક્તિમાનું પણ મંદિર આવેલું છે. અને વાત કરીએ કે આ બાજુમાં અહીંયા લુણેશ નદીનો વિસ્તાર છે, અહીંયા છે અને અહીંયા જોઈ શકો છો આ બાજુ પણ લુણેશ્વર મહાદેવ જે નામ પડ્યું એ આ રીતે પડ્યું છે. અને અહીંયા તમે સામે બોર્ડ મારેલું છે, જોઈ શકો છો, વહેતી ગંગા. વહેતી ગંગા એટલે અહીંયા 24 કલાક આ કુંડમાં પાણી આવી રીતે ચાલુ રહેશે. તો બહુ સરસ જગ્યા છે. તમને પાછલો જે ભાગ બતાવું થોડો બાજુ.
અને આ છે વરખડી મિત્રો, એકદમ લીલીછમ છે, તમે જોઈ શકો વરખડી છે આરી. ને પાછલા ભાગમાં જો આ રસ્તો, અને પાછલા ભાગમાં તે કુંડનું પાણી છે અહીંયા થઈને, અહીંયા નીચે થઈને કુંડનું પાણી જે વધારાનું પાણી છે ઉપર થઈ અહીંયા આવે છે. અને અહીંયા લોકો અસ્થિ વિસર્જન કરવા માટે આવે છે. જે ભાભર, સાંતલપુર અને આજુબાજુના વિસ્તાર છે, જે સિદ્ધપુર ત્યાં જઈ નહીં શકતા, એ લોકો અહીંયા અસ્થિ વિસર્જન માટે આવે છે. જો આવી રીત આ નદી ચાલુ છે. તો અવશ્ય મિત્રો આવજો, બહુ સરસ જગ્યા છે, ધાર્મિક જગ્યા છે ને પાંડવો સાથે જોડાયેલી આ જગ્યા છે.
એક દંતકથા પ્રમાણે હજારો વર્ષ પહેલાં અહીંયા હિડીબા નામનું વન હતું. ત્યારે વનવાસ દરમિયાન પાંડવો અહીં રાત્રિ રોકાણ કર્યું હતું અને સાથે આ મંદિર અને કુંડનું નિર્માણ કર્યું હતું. તો જોઈ શકો છો વિડીયોમાં.
તો આપણે સામે જે લુણેશ્વર મહાદેવ છે આના દર્શન કરી લીધા છે. અને આ રસ્તો જે છે એને આગળથી થોડા જો 500 મીટર જો તો અહીંયા શક્તિમાનું મંદિર છે, તો આપણે ત્યાં જવાના છે. ત્યાં પણ આપણે શક્તિમાના દર્શન કરીશું અને એના ઇતિહાસ વિશે જાણકારી મેળવીશું અને તમને બતાવીશું. તો આપણે ચાલો શક્તિમાના દર્શન કરીએ. તો મિત્રો આપણે લુણેશ્વર મહાદેવથી થોડાક આગળ જઈએ છીએ, તો વચ્ચે તમે જોઈ શકો છો એક આ અહીંયા રામાપીરનું આશ્રમ જેવું મંદિર આવે છે ને એના એક્ઝેક્ટ થોડોક તમે પાછળ જોઈ શકો સામે શક્તિમાનું તમને મંદિર દેખાતું છે. હું તમને થોડું ઝૂમ કરીને બતાવું તો જે સામે દેખાય છે એ શક્તિમાનું મંદિર છે. એટલે અંદાજે લગભગ 500થી 600 મીટરના અંતરે મંદિર આવેલું છે, જે લુણેશ્વર મહાદેવ અને શક્તિમાનું જે મંદિર છે એનું અંતર છે. તો આપણે ત્યાં જઈએ અને દર્શન કરીએ. તો મિત્રો ફાઇનલી શક્તિમાના મંદિરે પહોંચી ગયા છીએ, માના ધામમાં પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો સામે દેખાય છે સગતમાનું મંદિર. તો આપણે ત્યાં જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો ચાલો મારી સાથે, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે અંદર. નમસ્કાર મિત્રો, તો આપણે હાલ આવી પહોંચ્યા છીએ રણ વચ્ચે આવેલું શક્તિમાનું મંદિર, એટલે કે સાંતલપુર તાલુકામાં ને અહીંથી લગભગ પાકિસ્તાનની બોર્ડર સાવ નજીક જ થાય છે ને આવી પવિત્ર જગ્યા ઉપર આવેલા છે. અને અહીંના જે પૂજારી હાજર છે, આપણે એમને પૂછીશું આ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ વિશે અને એ આપણને સંપૂર્ણ ઇતિહાસ વિશે જાણકારી આપશે. પહેલાં આપણે એમને નામથી શરૂઆત કરીશું. તો આપનું નામ શું છે?
મારું નામ ગૌસ્વામી ભરતનાથ છે.
હમ.
અહીં કને પૂજા હું કરું છું.
હા.
સગતમાનું રાજા સાહેબ વખતનું પ્રાચીન નીચે જૂની મૂર્તિ આવેલી છે.
હા.
શ્રદ્ધાળુ દર પૂનમે આવે છે.
હમ.
પછી બાજુમાં તલાવ છે માતાજીનું.
હા. હા.
તલાવમાં પણ મીઠું પાણી છે. આ આજુબાજુ રણ હોવા છતાં તલાવમાં મીઠું પાણી છે.
હમ.
અને પાછળ કૂવો છે માતાજીનો.
હા.
કૂવામાં પણ પહેલાં શ્રદ્ધાળુ ખૂબ મીઠું પાણી હતું, પીવામાં આવતું.
હા.
દર પૂનમે આશરે 3થી 4 હજાર પબ્લિક આવે, દર પૂનમે મેળા જેવો માહોલ હોય છે અને શ્રદ્ધાળુનું કામ થાય.
હા.
માતાજીનું ભવ્ય મંદિર 2008માં ખાતમુહૂર્ત કરેલું છે.
હમ.
2015માં માતાજીની પ્રતિષ્ઠા કરી છે અને આ સરહદનું છેલ્લો ગામ એ આશરે પાકિસ્તાનની બોર્ડર 60થી 70 કિલોમીટર છે.
હા. હા.
રાજાશાહી વખતની પ્રાચીન મૂર્તિ જેમ નીચે જૂની છે.
તો મિત્રો, વાત કરી પ્રમાણે આ મંદિર એટલે કે અહીંથી લગભગ પાકિસ્તાનની જે બોર્ડર છે, પાકિસ્તાનની બોર્ડર એ 60થી 70 કિલોમીટર થાય છે અને આખું આ એરિયા કહેવાય એ રણ વિસ્તાર જ કહેવાય. અને બીજું બાપુએ વાત કરી એ પ્રમાણે આખું આ વિસ્તાર છે ખારો પાટ કહેવાય, છતાં જે અહીંયા કૂવો છે એ બાપુએ વાત કરી એ પ્રમાણે મીઠું પાણી છે કૂવાની અંદર. અને બાજુમાં તળાવની પણ પોતે આ તળાવમાં પણ મીઠું પાણી હતું ને, પણ કંઈક ખોદકામ કર્યું હતું કોઈ કંપની, એના કારણે થોડું પાણી બગડ્યું છે.
હા, તલાવ. હા, મીઠું પાણી તલાવમાં. હા,
બાકી પહેલાં અહીંયા મીઠું પાણી હતું.
મીઠું પાણી. હા
અને આજુબાજુ વિસ્તારની ઉનાળાની અંદર છોટો પાણી જોવા નહીં મળતું, પણ અહીંયા બારે માસ ભરેલું હોય છે, બારે માસ.
હા, ભરેલું હતું. હા, બારે માસ ભરેલું હતું પાણી. કૂવામાં પણ બારે માસ ભરેલું હતું. પશુ પંખી પાણી પીતા, કૂવાનું પાણી પીતા, તલાવનું પાણી પીતા. હવે હજારો બકરા પણ પાણી પીતા અહીં કને. આજુબાજુ ક્યાંય પાણી ના હોવા છતાં, રણો હોવા છતાં અહીં કને મીઠું પાણી હતું.
અને બાપુ, આપણે પેલો સામેલો વિસ્તાર દેખાય એ રણ છે ને, જો સામે જે તમે જોઈ રહ્યા ને એ રણ વિસ્તાર છે આખો.
હા, એ પાકિસ્તાનની બોર્ડર આવી છે. પાકિસ્તાનની બોર્ડર છેલ્લો ભાગ છે.
અને આપણે પાટણથી અને ભાભરથી લોકોને આવવું તો કયા રૂટ ઉપર આવે? કારણ કે પાટણથી પહેલાં આવવું લોકો.
પાટણથી આવવું હોય તો રાધનપુરથી અવાય અને રાધનપુર વારેથી અવાય, અને બીજો રસ્તો છે ભિલોટવાળો રસ્તો, એ રસ્તેથી અવાય.
હા
ભાભરથી આવવું હોય તો મોરાવાડાવાળા રોડેથી સીધો અવાય અહીંયા, અને સોયગામથી પણ અવાય છે.
હા.
હાઈવે કસ્ટમ હાઈવે ઉપર આવેલો છે બાર દરવાજા.
અને રાધનપુરથી અંદાજે કેટલા કિલોમીટર થતું છે?
રાધનપુર 35 કિલોમીટર અને ભાભરે 35 કિલોમીટર, બે બરાબર.
35. બંને 35 35 થાય.
હા, બે બરાબર.
હા. તો જે મિત્રો ગુજરાતના વિડીયો જોઈ રહ્યા છે, તમારે શક્તિમાના મંદિરે આવવું હોય દર્શન કરવા માટે તો નળા બેટ જતા હોય તો રસ્તામાં જ આવે છે. જે કયો રસ્તો આપણે પડે અહીંયા વચ્ચે સુઈગામવાળો,
એ રાજસ્થાનનો બાડમેર હાઈવે કહેવામાં આવે, સાચોર વાળો હાઈવે.
જે સાચરવાળો રસ્તો પડે ત્યાંથી તમારે જે લુણેશ્વર મહાદેવ છે ત્યાંથી થોડાક આગળ.
આગળ લુણેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે.
હા.
અહીંયા કુદરતી પ્રાચીન પાંડવો વખતનું બતાવે છે અને કુદરતી પાણી પણ ચાલુ છે અંદરથી ઝરણું, અને પાણી જે ધજાનો છાંયો પડે અહીંયા જતા સમય જાય છે. અને અહીંયા પણ આ બાજુ તમને એમ કે અનુભવ સારો મળે છે, પાંડવો વખતનું છે મંદિર.
તો મિત્રો, એક જગ્યાએ તમે બે પવિત્ર મંદિરના દર્શન કરી શકો છો, તો અવશ્ય પધારજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.